નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવાની છે કડોદરા જીઆઈડીસીમાં આવેલા જીઈબીના 64 કેવી સબસ્ટેશનના કમ્પાઉન્ડમાંથી એલ્યુમિનિયમ કંડક્ટરના બે ડ્રમની ચોરી થઈ હતી. આ ચોરી કોઈ ચોરોએ નહીં કરેલી, પરંતુ જીઈબીના બે જુનિયર એન્જિનિયર કે જેની રખેવાળી કરતા હતા તેમણે જ ચોરી કરી હતી. જોઈએ આ વિશેષ. સુરત જિલ્લાના કડોદરા ખાતે ગત એપ્રિલ માસમાં વીજ કંપનીની કચેરીમાં આવેલા 66 કેવી સબસ્ટેશનની ઓફિસમાં જ લાખોની ચોરીની ઘટના બનતા ખળભળાટ મચી ગયો હતો. જે તે સમયે વીજ કંપનીના અધિકારી કડોદરા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. કડોદરા વીજ કચેરીની અંદર આવેલા 66 કેવી સબસ્ટેશનમાં મોટી માત્રામાં એલ્યુમિનિયમ કંડક્ટર અને વીજ તારોનો જથ્થો સંગ્રહ કરવામાં આવે છે. એલ્યુમિનિયમ ભરેલા બે ડ્રમની 7.64 લાખની ચોરીની ઘટના બની હતી, જે બાબતે કડોદરા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
તારીખ 3/7/24ના રોજ ફરિયાદી દીપ્તિબેન ભગીરથ મોદી કે જેઓ ડીજીવીસીએલ કડોદરા વિભાગમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવે છે અને તેઓએ પોતાના અંડરમાં આવતા સ્ટોર મટીરિયલના સ્ટોરની અંદર જે ફરજ બજાવતા જુનિયર એન્જિનિયર જે સમીર વિનોદરાય સોજિત્રા તથા કિમ ડિવિઝનમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવતા વિકાસ જયંતિલાલ મેવાડા, આ બંને વિરુદ્ધમાં ફરિયાદ આપેલ કે ગઈ તારીખ 17/4/24ના રોજ 12એક વાગે 66 કેવી સબસ્ટેશન કે જે કડોદરા ખાતે આવેલું છે તેમાંથી બે નંગ ડ્રમ કે જેની કિંમત 6,64,522ની કિંમતનો મુદ્દામાલ સગે વગે કરી, એકબીજાની મદદગારી કરી પોતાના અંગત સ્વાર્થ માટે આ મુદ્દામાલ છળ કપટથી અન્ય કોઈને આપી દીધેલ હોવાનું અને તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. તેઓએ જે ફરિયાદ આપી છે તે ફરિયાદને સમર્થન આપતા પુરાવા પણ મળેલ છે.
દિવસોની તપાસ દરમિયાન આ સમગ્ર ચોરીની ઘટના વીજ કંપનીના જ કોઈ અધિકૃત કર્મચારી ઉપર પોલીસે તપાસ કેન્દ્રિત થઈ હતી. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાયો હતો અને ચોર બીજા કોઈ નહીં પરંતુ વીજ કંપનીના જ અધિકારી કહેવાતા જુનિયર એન્જિનિયર સમીર વિનોદભાઈ સોજિત્રા આખું ચોરીનું નેટવર્ક રચ્યું હતું. પોલીસે તપાસમાં સામે આવ્યું હતું કે આ સમીર સોજિત્રા કિમ ડિવિઝનમાં ફરજ બજાવતા જુનિયર એન્જિનિયર વિકાસ જયંતિલાલ મેવાડા સાથે સંપર્કમાં હતા અને આ વિકાસ મેવાડાએ આ ચોરીનો સામાન કયા કોન્ટ્રાક્ટરને આપવાનો તેની રણનીતિ બનાવી હતી.
ખરેખરમાં તડકેશ્વર ગામ ખાતે આવેલ આલોક ઇન્ડસ્ટ્રીઝ પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર ધવલ લાલજીભાઈ પટેલ, તે પણ આ સમગ્ર છળકપટથી માલ મેળવવામાં તેમણે પણ માલ રિસીવ કરેલા છે. હાલ તપાસ ચાલુ છે. આ બાબતે જીબીના કર્મચારીઓના નિવેદનો નોંધવામાં આવેલ છે, તેમજ અન્ય તેઓના સ્ટોરના કે જ્યાં પણ તે સ્ટોર આવેલા હતા તેની આજુબાજુના અધરવાઇઝ ત્યાં પણ બીજા બધા અન્ય સાહેદોના નિવેદન મળી હાલ તપાસ ચાલુ છે. ખરેખરમાં એક જીબીના કર્મચારી તરીકે પોતાની ફરજ એ સ્ટોરને સાચવવાનું હોવા છતાં આ મુદ્દા માલ કિંમત રૂપિયા 7,64,000નો સગે વગે કરી કંપની સાથે, ડીજીવીસીએલ કંપની સાથે છેતરપિંડી કરી ગુનાહિત વિશ્વાસઘાત કરેલ છે.
સાહેબ, કઈ રીતે ખબર પડી કે આ બે ડ્રમ અહીંયા પડેલા છે અને કઈ રીતે ઓર્ડર આપવામાં આવ્યો હતો અને કઈ રીતે આખો છલ કપટ આચરવામાં આવ્યો હતો?
મોટાભાગે જે સ્ટોર હોય છે એમના કે જ્યાં મુદ્દામાલ કે આવો માલ પડી રહેતો હોય છે, જે ત્યાં સ્ટોર કીપર તરીકે તેમજ સ્ટોરના ઇન્ચાર્જ તરીકે એન્જિનિયરોની પણ અને તેમની સાથે અન્ય સ્ટાફની પણ જવાબદારી હોય છે. તેની અંદર જે માલ બહાર કાઢતી વખતે જે આઉટપાસ બનાવવામાં આવતા હોય છે, જે આઉટપાસ સિસ્ટમથી જનરેટ થતા હોય છે, તેમની પાસે એક ઈ ઉર્જા કરીને એક સોફ્ટવેર હોય છે, જેનાથી જે પાસવર્ડ જનરેટ થઈને એ જનરેટ પાસવર્ડથી એ પાસ આઉટપાસ ઇસ્યુ થતા હોય છે. તેનાથી વિરુદ્ધમાં જે આ લોકોએ મેન્યુઅલ પાસ બનાવી આવી રીતે છળકપટ કરી આ મુદ્દામાલ સગે વગે કરેલ છે.
પ્રથમ તબક્કે પોલીસ તપાસ દરમિયાન સમગ્ર ચોરીની ઘટનામાં સમીર સોજિત્રા અને વિકાસ જયંતિલાલ મેવાડાની ધરપકડ કરતા આખું નેટવર્કનો પર્દાફાશ થયો હતો અને ચોરેલા એલ્યુમિનિયમ કંડક્ટર ભરેલા બે ડ્રમ તેઓ માંડવી તાલુકાના તડકેશ્વર ખાતે આલોક ઇન્ડસ્ટ્રીઝના માં કામ કરનાર ધવલ પટેલ ચોરેલા સામાન લેતા પોલીસે તેની પણ ધરપકડ કરવામાં આવી છે.